હા રાજુભાઈ, આજે આ જે ગઈ સાંજે તમારા ગામની અંદર 30થી 32 મકાનો બળી ગયા, એનું કયા કારણસર બળ્યા એના વિશે જણાવજો.
હવે સાહેબ, આ સ્થાનિક લોકોને એવું કહેવું છે કે અહીંયા મેન મેન લાઈનો છે, 3થી 4 લાઈન, એટલે એ પવનના કારણે બે તારનું અથડામણ થવાથી એના શોર્ટ સર્કિટના આધારે માળામાં આગ લાગે એવું કહેવું છે આ લોકોને એમ.
એટલે
આ વિદ્યુત બોર્ડવાળાની બેદરકારીને લીધે જ આ લોકોને આટલું બધું નુકસાન વેઠવું પડે એવું મારી ગણતરી છે.
એટલે જે મકાનો બળ્યા એ શરૂઆત આ ઘર્ષણ થયું?
હા, ઘર્ષણ. જો આ લાઇટના થાંભલા દેખાય ને, એક આ મેન લાઈન, જો આ લાઈનના એકદમ લૂઝ વાયર, લૂઝ લાઇટના હિસાબે ઘર્ષણ થયું અને તણખા પડ્યા, એના હિસાબે માળામાં લાગ્યા, પછી આખા ફળિયાને આગ લાગેલી છે.
હા, ઘર્ષણના તડકા જે
જે તણખા ખરા ને, શોર્ટ સર્કિટના તણખાને લીધે માળામાં આગ લાગી.
હા, તમે બતાવજો અમને જે મકાનો,
હાલો, હા,
જે વિદ્યુત લાઈનની લાઈન આવે છે એ લાઈનમાં તણકા જર્યા અને સીધા ક્યાં પડ્યા? આ માળામાં.
સીધા આ સામે દેખાય, આમાં આ સામે દેખાય ને, અહીંયા માળા હતા, અહીંયા માળો હતો, એ માળામાં લાગી અને અહીંથી લાગ્યો. આ પતરાના હિસાબે ઘર બસ્યું, પણ આ જે ઘાસવાળું ને થાપડાને લાકડાનું ઘર હતું ને એ બળી ગયું.
સાંજે ભારે પવન હતો એના કારણે
પવન પવન પવન, બહુ પવન, પવન એટલે લગભગ એની સ્પીડ તો 250-300ની સ્પીડ હશે. અને આ જે માળા બળ્યા એના માળાના જે ખોડ ને રાડ ને કડપ જે ઉડી, એ જેમ ઉડી એમ આગળ જતી ગયું અને બળતા ગયા.
જ્યાં મોટી જેના ઘર ઉપર પડ્યું એટલે તેમ
જેના ઘર પર તેમ બળતા ગયા, કારણ કે પવનના હિસાબે આગની ઝડપથી વધારે હતી એટલે લોકોથી કંટ્રોલ નહીં થઈ ગયું.
આ જે મકાન છે તો મકાનના માલિકને અંદાજે કેટલું નુકસાન તમે અંદર જઈને દેખ્યું હશે તો કેટલું નુકસાન છે?
જો આને ઘર વખરી સામાન તમામ, ઘર વખરી સામાન બિલકુલ બસેલું નથી, આ કંઈ જ નથી બસેલું.
બધું જ ધોવાઈ ગયેલું છે.
ઘર વખરીમાં આમાં કંઈ જ નથી બસેલું.
બધું જ બળી ગયું છે.
ખાવા પીવાથી માંડીને રહેવા ઓઢવાનો સામાન બિલકુલ પૂરો થઈ ગયેલો છે.
અંદાજિત એમ તમારા
અંદાજથી 7થી 8 લાખનું આને નુકસાન થયેલું છે. તમામને પહેલા ચિતરાઈ જ રહ્યા, બાકી બધું એનાનું ઘર વખરી સામાનથી માંડીને તમામ બળીને ખાખ થઈ ગયેલું છે, કંઈ બાકી રહેલું નથી.
જે બાજુનું ઘર કેવી રીતે બસ્યું એમ થોડું?
બાકીનું જે પાણી, એ લોકોને થોડી પાણીની વ્યવસ્થા થઈ, એના હિસાબે પાણી નાખવાથી આટલું બચી ગયું, બાકીનું બળી ગયું.
આ પેલાને કઈ રીતે બચાવી શક્યું તમે? પાણીના હિસાબે પછી ને?
પાણીના હિસાબે.
પાણીના હિસાબે આ માળો આખો ખોડનો હતો ને રાડ હતી, રાડના હિસાબે બોલી આ ધાબાવાળા નહીં લાગ્યું પણ આમ નીકળ્યું.
હા, ડાયરેક્ટ.
માળો હતો, માળાની અંદર ઘાસ હતું, એ ઘાસ સંપૂર્ણપણે બળી ગયેલું છે. અને ઘર વખરીની અંદર તમામ વસ્તુઓ ઘરની જે વપરાશ માટે જે હતી તમામ બળી ગયેલી છે, કંઈ બાકી નહીં રહેલું.
બતાવશો?
આ અંદર જોઈ લો, કાંઈ નથી. હા, પડી.
10 જોતરાનું છે અનાજ, લગભગ અંદાજે અનાજ વધારે અહીંયા આપણે ગણીએ તો 500 મણ જેવું જ અનાજ બળીને ખાખ થઈ ગયેલું છે આના ભાગમાં. અને જે કંઈ ઘર વખરીનો સામાન મેન મેન છે અને અંદાજે આ ઘર 25થી 30 લાખનું ઘર છે. આ કેટલું નુકસાન થયેલું છે આ ઘરમાં? કેટલા જણા રહે છે અંદાજે? પાંચ છોકરાઓ છે અહીંયા રહેવા માટે. એક કુટુંબના પાંચ સભ્યો છે. પાંચ સભ્યોના તમામ સભ્યોનો વાસણથી માંડીને દરેક વસ્તુ બળી ગયેલી છે.
રકમથી માંડીને પૈસાથી માંડીને
પૈસાથી માંડીને તમામ વસ્તુ બળી ગયેલી છે. આ જે દેખવામાં આવે છે ને, આ પેટી પલંગ, આ પેટી પલંગની અંદર આ લોકો અત્યારે અમારે લગ્ન સિઝન ચાલતી હોવાથી મજૂરી અર્થે ગયેલા અને પૈસા આમાંથી બળીને ખાખ થઈ ગયું છે.
બધા ધાબા પર આવવાના હતા પણ હવે
આ મજૂરીના પૈસા ને એવું આમાંથી બળીને ખાખ થઈ ગયા. રકમ
મકાન બાંધવા એ લોકો પૈસા બી લાવેલા.
આના ઘેરના
હા, ઘરમાં 22 સભ્ય છે. પાંચ ભાઈ કે કેટલા?
પાંચ.
પાંચ ભાઈ.
પાંચ એટલે પાંચ એટલે હું કહું પાંચ ના તમામ.
અરે રાસુ તે અમને તો કઈ હાથમાં નહીં આવ્યું.
તમામ પાંચ ના તમામ.
બીજું તે આવું અગાડલું કાઢ્યું, આગળ 5 કિલો ચાંદી હતી, પણ આટલું તો હમણાં
ચાંદીની જે કઈ રકમ હતી આ રીતે ઓગળી ગઈ.
આ બધું હાથે બધું હતું.
બધા સંગઠન હોવાથી પૈસાની રકમ બધું આ લોકો જોડે હતું એ તમામ બળી ગયું.
તમામ બળી ગયું અને બીજું આવું કાઢેલું પડ્યું હોય. આ તો આમાં પાછો હાથ માર્યો, ફેર નકળ્યો. આ કેટલી બધી આમાં
ડબ્બામાં પૈસા મેલે તો બધું બળી ગયું. ડબ્બામાં ચાંદી કે રૂપિયા કે બધું.
મકાન બનાવવા પૈસા મેલેલા બધું
ની તબલી હતી એ બળી ગઈ. આ ડાંગર ગુજરાત 17 જેવી લાગે છે. ગુજરાત 17 છે આ. અંદાજે વધારે પણ 100 મણ જેવી ડાંગર બળી ગઈ.
ચીલાગોટા ગામે સાંજે ભારે પવન અને વરસાદ ત્રાટકતા ચીલાગોટા જૂના ગામની અંદર 32થી 33 મકાનો બળીને ખાખ થઈ ગયા. લાખોનું નહીં, કરોડોનું નુકસાન જોવાઈ રહ્યું.
જો આ જો આવા બી બળી ગયા.
ખાય એવું ઠીક ઠીક
કઈ જ નહીં મળે. ખાવાના નામે એક કચ્છું બચેલું નહીં. જો, એકદમ પૂરું થઈ ગયું. હજી બી આ
અનાજ બળી રહ્યો છે. હા, અનાજ બળી રહ્યો છે.
આપ જોઈ રહ્યા છો.
આ અનાજની કોઠી એમને એમ હજી હાલમાં સળગે જ છે. આ બધે
અનાજ સળગી રહ્યું છે. આજે અનાજ
કોઠીઓ ચાલુ જ છે.
માલિકને, ઘર માલિકને ભારે નુકસાન જોવા મળી રહ્યું છે. આ માલિકનું ઘર બળવાથી તમામ પુરાવાઓ બળીને ખાખ થઈ ગયા છે. આ અહીંયા જે બાઇક સળગી ગયેલું છે, દેખાય છે તસવીરમાં. સાંજે 7:30ની 8ના ગાળામાં જે અહીંયા મકાનોને આગ લાગી એ ત્યારે 32થી 33 મકાનો અને જે ઘર વખરી તમામ બળીને ખાખ થઈ ગયું અને હજુ આગ અમુક જગ્યાએ ઘરોમાં સળગતા લાકડા દેખવા મળે છે. ત્યારે હાલમાં ફાયર બ્રિગેડનો જે ગાડી આવી ચૂકી છે અને પાણીનો મારો ટૂંક સમયમાં ચલાવવાના છે ત્યારે.